મોર્નિંગ મિત્રો, આપણા નવા બ્લોકમાં. અને આજે આપણે જોઈ રહ્યા છીએ, આપણે ફરીથી જઈએ છીએ નોકરી અને મારો મિત્ર મુકેશ આવે છે. તો જુઓ, આવીને એને પૂછીએ કે આજે કેમ એવો ટિફિન નહીં લાવ્યો.
કદી રૂઝાય ના એવો એણે ઘાવ કર્યો.
ચાલ, ટિફિન નહીં લાવ્યા છે?
તમારે આવું હોય તો ચાલો. ટિફિન આજે નતું ભાવ એવું એટલે નથી લાવ્યો.
ચમ?
એમ નહીં.
દિલનો અને જમાનો થયો, ક્યારે મળશો તમને ગયા ને જમાનો થયો સેવા.
ચલો મિત્રો, હું તમને બતાવું અમારા ગામનું હિડમ્બા જંગલ. આ છે ગોળા બાવર, તેનો કોટો વાગી જાય તો દુખાવો થઈ જાય. ચલો, બીજું આગળ બતાવું.
કદી રૂઝાય ના એવો એણે ઘાવ કર્યો.
આજે કોફી લાવવાનો વારો આપણો હતો, તો આપણે કોફી લેવા જઈએ છીએ. કોફી લઈને પછી પાછા પહોંચીને કોફી પીએ. જુઓ, આ છે પેન્ટિંગ જવાનો રસ્તો.
ભેળા અમે મોજ મજા કરતા હો, દીવ દમણ જઈ પાર્ટી રે કરતા, દોસ્તોની ભેળા અમે મોજ મજા કરતા.
રેકેટનો વિડીયો બતાવું તમને, અમારો રેકેટનો ગુજ્જર. તો જુઓ, બધાને મળતો મળતો આવા.
Hello, how are you?
Thank you, thank you.
તો મિત્રો, આજે અમે બે નવરા પડી ગયા છે. આમ બે જણા ને ઓફિસમાં આવીને ફોન જોઈએ તો લાય મન.
રાજાશાહી જિંદગી.
હા,
કંપનીનો કારીગર બોલે મેરી જાન.
આમ બે જણા ફોન જોતા હતા અને મને યાદ આવ્યું કે લાય થોડોક વિડીયો લઈ લો, કટ બનાવું. તો મારા ભાઈબંધ અજય એક વાત કહેતો હતો, તો તમે હોભરી લો શું કહે હોય. બોલ લે.
કંપનીમાં કામ કરીએ તો 2 કલાક જલસા પણ કરીએ. કંપનીનો કારીગર બોલે મેરી જાન.
હા, તો ચલો આપણે નેક્સ્ટ હવે પેલા ચા આવી ગઈ, ચાની સીટી વાગી ગઈ, ચા બા પીને.
મસ્ત જોક મારા.
અને એક મારો મિત્ર હા ને, એના ભાઈબંધ જોડે થોડીક મેટર ચાલુ હોય તો એવું શું બોલે તમે જુઓ તો. આગળ બધું ચાલુ હોય એ આપણે મારું ઓફિસ છે, મારું ગોડાઉન છે.
भाई फर्क नहीं पड़ता तू कितनी बड़ी हस्ती में है, भाई तेरा पहले भी मस्ती में था।
તો ચલો મિત્રો, અમે જઈએ છીએ ઘરે, આગળ મળીએ.
કાલે બાય, જય માતાજી.
દોસ્તી અમારી સસ્તી નહીં, એ બેટા બાપ હારે મસ્તી નહીં. દોસ્તી અમારી સસ્તી નહીં, એ મારા ભાઈઓ હારે મસ્તી નહીં. ઓ એક જાન મારીને સો દુશ્મન છે, મારા ભાઈઓ વાલા ક્યાં કાંઈ કમ છે.
તો આપણે ગામમાં મુકાના ઘેર પહોંચી જાય છે અને આપણો મિત્ર એક મળ્યો છે, તો એ બે શબ્દ કે તમે વાપરો.
આવો ડીજેભાઈ, કેમનું છે તબિયત પાણી? અમે પણ આવી ગયા છે મુકેશભાઈના ઘેરે.
બોલ.
આજે મુકેશભાઈના તો રસોડું છે, તો અમે પણ આવી ગયા છે ગાદલો લેવા. ચલો ગાદલો લેવા જઈશું. આજે મુકેશભાઈના ઘેર ગાદલો પથરવાનો છે, તો આ ગાદલો લઈ લો. તાઈ બોલો નહીં આવો.
હે જલસાથી જીવી લો, જલસા કરી લો, ટેન્શન છોડી દો. એ મળે જ્યાં મોકો ત્યાં મારી લો ચોકો, ટેન્શન છોડી દો. એ રોજે રોજ મોજે મોજ, અરે રોજે રોજ મોજે મોજ. હે હો કલિયો ચિયાગો મજો તો, હે હો કલિયો
કડકડતી ઠંડી પડે અને આપણે નરેશને લેવા જઈ રહ્યા છે ખેતરમાં. તો જુઓ અમારી નારી આવી હ.
હોકો રે બોલ્યો હો કલિયો ચિયાગો મજો તો. એ બુરા કોઈ ના ઘટે. મોજ મોજ, એ ભાઈ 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 મોજ. એ.
હમણાં મળી ગયા ચા બનાવવાનો ઓર્ડર, તો ચા બનાવવા બે જશે મુકેશભાઈ બે દૂધની પલ્લો લઈને આજે પાર્લર લઈને આવી ગયા છે.
મારા હાથમાં છે દૂધ, હવે અમે નીકળીશું.
સંજુ મામા છે અને રાહુલ વાળે છે. આ ગુલાબી છે. અમારો વિડીયો મૂકવાનો છે.
હે જલસાથી જીવી લો, જલસા કરી લો, ટેન્શન છોડી દો. એ મળે જ્યાં મોકો ત્યાં મારી લો ચોકો, ટેન્શન છોડી દો. એ રોજે રોજ મોજે મોજ, અરે રોજે રોજ મોજે મોજ. હે હો કલિયો ચિયા ગોમ જોતો, હે હો કલિયો ચિયા
એ દ્વારકા, હા દ્વારકા, દ્વારકા હોને મઢેલો દરબાર, બેઠો મારો શામળિયો સરકાર. એ દ્વારકા, હા દ્વારકા, દ્વારકા હોને મઢેલો દરબાર, બેઠો મારો શામળિયો સરકાર.
જોતો.
તો અમારો બ્લોગ અહીંથી અમે સમાપ્ત કરીએ છીએ અને અમારી ચેનલ પર નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા મિત્રો. જય માતાજી.